છું એમ કીધું. એટલે ભૈરવની સાઈડના હતા, જરૂર પડે ત્યારે બોલાવી શકે. હવે એક સમય આ માનસિંહ એ હતા, તખતસિંહ, માનસિંહ અને આખું અમનું સભા મંડળ કઈ ગયા બાસાની આમંત્રણ આવ્યું. એટલે તો બાસાએ જાહેરાત કરી, આ જે સો શેર અમલ હે એફાણ એને જે ખાઈને એને આ ઘોડો ઇનામમાં. ઘોડો બી તેજી હતો, ધોળો અને રૂઅબદાર, અને કિંમત જબરી હતી મોટી. તો બધાએ હાથમાં તો લીધું. આજે સવા શેરે પણ ભતીજીએ હાથ લીધું, અરે લીધું હાથો ને હાથ, સવા સર એ પણ ભતીજીએ હાથ લીધું, લીધું હાથો ને હાથ, સવા શેરે અમલ ભતીજીએ હાથ લીધું. હાથે લઈને આરોગી ગયા સવા શેર એ પણ. આવા પેલું આટલું ખાય હારામણ તો હારો પ્યોર હતું. પ્યોર કેવું આવે? ગુંદર જેવું. આપણે બાવળનો ગુંદર આવે ને, અરે પેલો એનો ખેરનો ગુંદર, અરે બીજું એક ઝાડ હે ને એનો ગુંદર આવે એવો સફેદ એકદમ વ્હાઈટ. તો સડી ગયું આ એ પણ તો ચડી ગયું ને ભાથીજી પડી ગયા. પછી તે વખતે માતાજીને આમંત્રણ કરે કોણ? ભાથીજી સ્મરણ કરી મહાકાલી. મહાકાલી તરત જ ભૈરવની હાથે હાજર થઈ ગયા. તઈ એ ભૈરવ ચૂસી લે ઝેર. તો ભૈરવે પછી પેટમાં બસકું નાખ્યું અને ઝેર બધું ખેંચી લે, એ પણ બધું ખેંચી લીધું. આ પૂરે બનેલી સત્ય ઘટના. પછી વચને રાજા પેલું આપણે બાસા બાંધાઈ ગયેલું એટલે લો ભાથીજી આ ઘોડો ઇનામમાં બક્ષિસમાં. આ જો ધોળો હમણે ભાથીજી બેઠેલા ને બેઠેલા છે ને એ બાસાનો આપેલું ઇનામમાં સવા શેર એ પણ જમી ગયેલા. એટલે હવે કની તાકાત? એ મળતા તો નહીં જ, પણ એ એમ જ રહેતા, પડેલા ને પડેલા, લથડ પથડ જ કરતા. પછી માતાજીને સ્મરણ તો કરવું જ પડે ને. પછી ખેડાની ખોડેલી આવી, એમની કુળદેવી બી આવી.
એટલે જ ખોડિયારનું મંદિર, પછી મહાકાળીનું મંદિર અને નાગણેશ્વરીનું મંદિર અહીં બનેલું. અહીં મંદિર અત્યારે ખાખરિયા વન. અને પેલી ગાયો વાળી લઈને આવીને એ ગાયો બી બનાવેલી પથ્થરની ખાખરિયા વન. અને જે જો પડેલા ને.